ફોન કરો, અર્ચાબેન આપણે મિટિંગ કરવાની. સોમપુરાભાઈ મિટિંગ થાય નહીં, એ તો રસીકરણ હાલે, બરાબર ને?
હા, તારા રજા નતા આપતા.
બરાબર. હવે રસીકરણ છે એ વાત સાચી છે, રસીકરણ તમારે કરવું જોઈએ એ વાત સાચી છે, પણ વર્ષમાં એક ફેરી મિટિંગ કરવી જોઈએ. એને કીધું કે ફી જ આપવાની હતી, ફી તો હું અર્ચાબેનને કહું એટલે ઉઘરાવી દે. ઉઘરાવવા માટે આ યુનિયન નથી. તમને અમે વર્ષની અંદર એક ફેરી મળીએ, તમારી સમસ્યા હોય અમને કહો.
આપણી સમસ્યા હોય કહેજો.
હો, મજામાં, બોલો. આપણે બોટાદ મિટિંગમાં આવેલા હતા, પછી એક રેલવે સ્ટેશન સુરેન્દ્રનગર મિટિંગમાં આવેલા હતા. પણ બે હજાર ઓગણીસમાં કોવિડ નાઇન્ટીન આવ્યો ને એટલે આપણે ભૂલી ગયા. તમારા ઘરે જોજો, સ્લીપ જોજો, બે હજાર વીસ એકવીસની સ્લીપો નહીં હોય, ફી જ નથી ભરી, કારણ કે આખો દી કોવિડ કોવિડ કર્યા કરો ને રસીકરણ મજા કરો. મોદી સાહેબ હોય તો રાતે બાર વાગે જન્મ દિવસ, પણ મોદી સાહેબે દેખાડ્યો અંગૂઠો. કામ તો બહુ કર્યું તમે, તમે જાણતા હશો કોવિડ નાઇન્ટીનમાં ભારતને એવોર્ડ મળ્યો. WHO એટલે WHO એટલે દુનિયાનું ઓર્ગેનાઇઝર આરોગ્યનું કહેવાય ને, એ આખી દુનિયાનું હોય. એ દુનિયાએ એવોર્ડ આપ્યો મોદી સાહેબને કે ભારતમાં તમારી આશા.